મિત્રો જો પાઇપમાં ઉંદેડી ઘરી ગઈ ક્યાં મરી ને રામ ડાયરાને. જો આજે આપણે વાડીએ ભાગીએ એવા છ વાગી ગયા છે, છ સાડા છ જેવું થયું છે. આજે આપણે આખી વાડીનું રિવ્યુ કરવાના છીએ. તો આપણે ભેગો જો આ તો હોય જ બધે. એ મોઢું દેખાય રે હરખું હરખું. હા હવે દેખાય. હા એ ભાઈ જો અહીંયા વાસળી રમાડવા જાય છે, તો આપણે હમણાં એની વાહે વાહે જવું પડશે. તો જુઓ આપણા ઘઉં ઉગી ગયા એક નંબર. જોઈ ગયા સીધો લીટો. જો અહીંયા ઘઉં છે. ચાલો આગળ આગળ બધું તમને દેખાડું, કારણ કે હવે ઉગી ગયું ને તે ખબર પડી ગઈ કયું કયું છે. બાકી નહોતું ઉગ્યું ત્યારે કઈ ખબર નહોતી પડતી. હાલો હવે દેખાડું. પછી અહીંયા છે જુવાર. હા ત્રણ ચાર કેરા જુવાર ના છે, જોઈ લ્યો. હાલો હમણાં ખાપકી જજો અહીંયા. જો આ મકાઈ અહીંયા ખબર નથી, અહીંયા હું વાવ્યું નહીં એ ખબર નથી. હવે હાલો આપણે શાકભાજી ધારા જઈએ, ત્યાં હું હું વાવ્યું જોઈએ. ઓલો આપણો ભાઈબંધ ક્યાં ગયો? અહીંયા હવે અહીંયા પૂગી ગયો. માં કાનો ગયો? કાં જવાય ને ત્યાં રેવા દે જાય પાંચ. ક્યાં ગઈ? એમાં ગઈ ઉભર ઉભર આવું. તો મિત્રો જો પાઇપમાં ઉંદેડી ઘરી ગઈ ક્યાં મરી ને. આમાં હે ને
ઈ દેખાય તને.
આમાં કઈ દેખાતી તો નથી.
અહીંયા જો કુંજાણ અહીંયા જોઈ હોય એની જેમ કે હો.
આગળ આગળ હાંધો કાઢ હાંધો કાઢ. મિત્રો જો અહીંયા તો રીંગણા જ છે, તો તમને ખબર જ છે. ઉભર
આ બાજુ નીકળે આમ માં જો
ઉભર ઈ સાઈડ મને જવા દે.
નથી.
ક્યાં હલાઈ જઈ નથી નથી ભાઈ. હમ ફીટ કરી દેજો પાછો. ઉંદેડી ઉંદેડી આવી ભાઈ. આગળ આગળ હજી એક આગળ અહીંયા નહીં હોય. ક્યાં ભાઈ ગઈ? હા એ કાઢ
પાણી પડ્યું.
કાઢ તો ખરા, પાણી ભર્યું ને.
ઉભા શેડે જાઓ. બકાય રાય પાણી આવ્યું. આવા દે હજી, આમાં આવવા દે, આગળથી ઊંચું કરી દે, ફીટ કરી દેજે પાછું. બ એ આમ આગળ આગળ હોય. હવે નથી ભાઈ બન ભાગી ગયા. ફીટ કર ફીટ કર હરખું. હવે આમ પાછા ગોઠવી દે હતા એમ. તો મિત્રો જો ઉંદરડી ગોઈતી પણ મૈલી નહીં. બાકી જો આપણા બે આ બે આંબા. ચાલો હજી આગળ આગળ હજી ઘણું છે એ બતાવું. પેલા હરખા ફીટ કરી લઈએ. તો જુઓ મિત્રો, આ કેરામાં આપણે હે વાવ્યા હે ગાજર, ગાજર ને બીટ. જો આ કેરામાં. પછી જુઓ આમાં વાવ્યા હે ભીંડા, એ હજી દેખાણા નથી. હવે ઉગે કે નવ્વાણું ટકા તો ઉડે ઉગે એવું લાગતું નથી. બધા કહે કે નહીં ઉગે. હવે ભીંડા હે, ગુવાર છે, હજી કંઈક વસ્તુ હે, ભૂલી ગયો હું શું હતું. આમાં જો વાસળી ઘરી ગઈ હતી, જો પગલા પગલા. જો લગભગ તો આ આ વાસળી જ ઘરી ગઈ છે. જોરી આમ ફરતા વારા બાંધ્યા છે તોય ક્યાંથી ઘરી ગઈ હવે એ ખબર નહીં, પણ ક્યાંથી ઘરી છે હવે ગોતવું પડશે આપણે ક્યાંથી ઘરી. પછી જો આ ક્યારામાં હું આવ્યું ને એ નથી ખબર બહુ. છે શાકભાજી પણ હું હું આવ્યું એ નથી ખબર. એક ખાલી ગુવાર ભીંડા એની ખબર છે. પછી આમાં વાવી છે પાલક. જો આ નાની નાની પટ્ટીમાં જો આ ખાલી જો આમાં આપણા ગભરુભાઈ હાલ્યા આવે નિરાયતે. ધ્યાન રાખજો ગભરુભાઈ, આમાં ટાંગો બાંગો મળ્યા તો વાર ન લાગે. આમાં ન હાલતો. જો ઉગી ગઈ છે જોરી, જો દેખાય જોરી.
એની ઉપર પગ ન દેતો ભાઈ બંધ. જો આમાં હું જ પડી જાત હમણાં, પગ મેળાઈ જાત, રહી ગયો જરીક. રેવા દે એલા, પડી હમણાં. એ કામ કરે? હમ બ્લર કાં થઈ ગયો એલા? એ લાઈક છે લા, એના કાંટા બહુ અઘરા હો. ખજૂરી જોરી એક અહીંયા ત્રણ ચાર છે. આ કેનું ભૂંગળું હે? કેનું હે? અહીંયા આઈ તો ખરા, કે તો ખરા કેનું ભૂંગળું હે? આમાં કઈ દેખાતું નથી. હે, કેનું ભૂંગળું હે? જો અહીંયા ઘઉં હે, ઘઉં ઉગી ગયા બધા, એક નંબર. એ નવે નવી લાઈન હે હો, ધ્યાન રાખજો. એક એક બધી નવી છે, હમણાં જ ન્યૂ એડિટ કર્યું. આમાં કઈ ખરાબ બરફ ઘરી ગયો હોય તો
આવી બધી
આના હરફને પકડીને આમાં નાખ દઈએ આપણે બે. હમ ચાલો મિત્રો, આગળ આગળ તમે જોતા જ રહ્યો આમાં. હું અમે બાકાજી બોલાવીએ. હમ મિત્રો, જો અમારા ખેતરમાં આઈફોન નું કવર આવ્યું. હા ભાઈ,
ફોન નથી કોઈ દી આવ્યો.
આઈફોન નું થર્ટીન પ્રો મેક્સ નું કવર છે ભાઈ બંધ. ખાડો કાં પડી ગયો હે? આ ખાડો પડવાનું કારણ? હમ જો આ નાના છોકરા જેવા વર્તન કરશે હવે એવું લાગે છે. એ શું કરે તું? હા, નાના છોકરા ને કોઈ ટાયા ક્યાં હસવાતા નથી આવા. ત્યાં ઘઉં વાવી ગયેલા છે, ખબર છે કે નથી ખબર?
ઈ અહીંયા ને અહીંયા છે.
એટલે હું એ ખાડો ગાળવા નહીં ત્યાં હોય તો. બ હાલો હવે, બ બ જેસીબી વાળા ભાઈ પાણી આવી જાય હવે.
પાણી નહીં આવી જાય.
અમે તો જો ટાયા ક્યાંય હસવાતા નથી, જોઈ લ્યો. ચાલો હવે શું કરવું કઈ સમજાતું નથી, કંટાળો આવે.
બાકી જો આપણા ખેતરમાં આઈફોનનું કવર આવી ગયું ક્યાંકથી. બાકી જો આખો સીન આપણી વાડીનો, બ્રાઇટનેસ ઘટાડી નાખું થોડું, જોઈ લ્યો. બાકી જો ટાયા ક્યાંય હસવાતા નથી. તો હાલો હાલો હવે ભાગશું ઘેરે ડાયરેક્ટ, પછી મળીએ હવે કાલ નવો બ્લોગ આવી જાય. ના આવ્યો મારે કઈ નથી રમવું, હાલ ભાગવું હે હું, રેવા દે, મને ખબર છે, રેવા દે, ખપારીને મસ્તી નહીં. તો કાલ પાછો નવો બ્લોગ બનાવ્યો. હવે થોડાક દી ડેઈલી બ્લોગ આવશે, જો થાહે તો આવશે જ, બાકી પછી નક્કી નહીં ટાઈમ હોય કે ના હોય. હાલો ગબરુભાઈ ભાગું ને ઘેરે? હાલો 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 મિત્રો ભાગીએ ઘેરે. રસ્તામાં જો કંઈક નવીન સીન થાય તો ઉતારશું, બાકી આવા પાછા નવા બ્લોગમાં મળીશું. તો મિત્રો આપણી વાડીનું રસ્તાનું કામકાજ જો ફૂલ ચાલુ છે, એમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લ્યો. શું કેવું તીતભાઈ આના વિશે,
કાંઈ ન કહેવાય.
કેમ રસ્તો બને?
પકડી જાય ક્યાં જવું કઈ.
કોઈ ન પકડી જો, બાકી એક નંબર કામકાજ હાલે છે. તો હાલો હવે ઘરે ભાગીએ, તો આવા પાછા નવા વિડીયોમાં મળીશું આપણા ગભરુભાઈને લઈને.